જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડેલ dantiwada dam ઉપર એક નજર કરીએ તો હાલમાં dantiwada ડેમમાં પાણીની આવક તેરસો ને ચોપન ક્યુસેક પાણીની આવક છે અને dantiwada ડેમની સપાટી પાંચસો ને ઓગણસિત્તેર પોઈન્ટ સાઠ ફૂટે પહોંચી ગઈ છે અને dantiwada ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ પડતા dantiwada ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળે છે અને હજુ બે દિવસમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ dantiwada ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે તો dantiwada ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. અને ખેડૂતો મિત્રોની આશા છે જો આ વર્ષમાં dantiwada dam સંપૂર્ણ રીતે ભરાશે અને dantiwada ડેમમાં પાણીની આવક ચાલુ હશે તો બનાસ નદીમાં પાણી આવવાની શક્યતા પણ ખરી. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં બનાસ નદીમાં નવા નીર આવે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.